સમાચારમાં વાત કરીએ જામનગરની, તો જામનગરમાં લાખા બાવળ પાસે આવેલા અક્ષરપ્રીત કોલેજમાં થયેલા માસ કોપી કેસ મામલો સામે આવી રહ્યો છે. બાર વિદ્યાર્થીઓ એક રૂમમાં ચોરી કરતા હોવાની શંકા જીટીયુ જીટીયુએ કોપી કેસ નોંધ્યો છે. જી હા, ABVP અને એનએસયુઆઈ દ્વારા કોલેજ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે તથા ABVP દ્વારા નારેબાજી કરીને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા કોંગ્રેસના કોલેજના ગેટ બહાર વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારે જીટીયુ કોલેજની મંજૂરી રદ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
નમસ્તે. તારીખ ગત તારીખ ત્રણ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ જીટીયુ દ્વારા ખુલાસો કરવામાં આવે છે કે અક્ષરપ્રીત કોલેજમાં બાર વિદ્યાર્થીઓ સામૂહિક રીતે ગેરરીત કરી રહ્યા હોય છે પરીક્ષા સમયે. એનો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સખત વિરોધ કરે છે અને આમની માટે થઈ અને અક્ષરપ્રીત કોલેજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ રજૂઆત કરવા માટે આવ્યા છે. રજૂઆત કરી અને માંગ કરી છે કે જે પણ કોઈ સુપરવાઇઝર હોય કે જે પણ કોઈ ઘટના સ્થળે બની હોય એનું ચોક્કસપણે યુનિવર્સિટીને સપોર્ટ કરી અને જે છે એ વસ્તુ કરવામાં આવે અને સુપરવાઇઝરને ફરજ મુક્ત કરવામાં આવે અને ખાતરી આપવામાં આવી છે કે યુનિવર્સિટીની જે પણ પગલાં લેશે એ કોલેજ અપનાવી લેશે અને જે પણ સુપરવાઇઝર કે શિક્ષક, પ્રાધ્યાપક, ટ્રસ્ટી કે પ્રિન્સિપલ જે પણ કોઈ ફરજ મુક્ત કરવા પડે એને ફરજ મુક્ત કરશે.